જ્યારે ખેતીની વાત થઈ અને પ્રકાશની વાત થઈ, તો પ્રકાશ સંશ્લેષણ એક એવી કુદરતે આપેલી મફત વસ્તુ છે કે જેને કારણે આપણે જમીનનો કાર્બન કોઈક વખત એને પાંચ ટકા સુધી ભવિષ્યમાં લઈ જઈ શકીએ. મારી પાસે આ બે ઘઉંના છોડ છે. આ કેમિકલમાં બનાવેલો છે. એનું તમે એનું મૂળ જુઓ, નાના મૂળ છે બિલકુલ, અને એની સાથે બિલકુલ માટી ચોંટેલી નથી. આની સાથે તમે જોશો તો બિલકુલ માટી નથી. એની સાથે એની સામે આ વિનુભાઈના ખેતરનું મૂળ છે, એટલે કે છોડ છે, અને એમાં જુઓ કે મૂળ લાંબા છે પણ મૂળની સાથે માટી ચોંટેલી છે. મૂળની સાથે જ્યારે માટી ચોંટે ને શું, એટલે તમારે એક વસ્તુ એવી સમજવાની થાય કે એમના ખેતરની અંદર બેક્ટેરિયા અને કુદરતની બધી વસ્તુઓ છે ને તે રેગ્યુલર કામ કરવાની ચાલુ થઈ. પ્રકાશ સંશ્લેષણને કારણે જે પણ પ્લાન્ટની અંદર ગ્લુકોઝ તૈયાર થાય એનો લગભગ ચાલીસથી સાઠ ટકા દરેક પ્લાન્ટ એ મૂળ દ્વારા બહાર કાઢે. કુદરતના ખેલમાં કોઈ જગ્યા પર મફત વસ્તુ નથી. એ કંઈક ને કંઈક આપે છે અને ત્યાં એની સામેથી કંઈક ને કંઈક એ લે છે. એટલે કે ત્યાં આગળ ગીવ અને ટેકની વાત છે, મફત કશું જ નથી કુદરતના કેસમાં. એટલે જ્યારે પ્રકાશ સંશ્લેષણથી આ પ્લાન્ટ ગ્લુકોઝ બનાવતો હોય અને એના મૂળિયામાંથી એ બહાર કાઢતો હોય, ત્યારે એમણે જે પણ નાના મોટા જીવામૃત વાપર્યું હોય કે બીજી કોઈ પણ રીતે એમણે એમના જમીનની અંદર ફંગસ અને બેક્ટેરિયા આ બંને વધાર્યા છે, તો એ કામ કરે છે એનું છે ને તે આ જીવતું જાગતું ઉદાહરણ છે. તમે નજીક આવે બહાર નીકળો ને જેને જોવું હોય તો આ જોઈ લેજો કે આ માટી મૂળ સાથે તમારા ખેતરમાંથી જ્યારે નીકળે એટલે તમારે સમજવાનું કે તમારી જમીનો એ ઓર્ગેનિક થઈ રહી છે. અને કાર્બન વધારવા માટે છે ને તે સૂર્યપ્રકાશ સિવાય બીજી કોઈ વસ્તુ નથી. આ એક મફત વસ્તુ મળતી થઈ કુદરતની. સૂર્યપ્રકાશથી વધારેમાં વધારે જો કાર્બન આપણે જનરેટ કરવો હોય તો આપણું ખેતર આખું વરસ એ ગ્રીન હોવું જોઈએ. બે ચાસની વચ્ચેની પણ જે જગ્યા છે ને તે પણ સૂર્યપ્રકાશથી ગરમ ના થવી જોઈએ. એટલે કે આખી ને આખી ચાદર, જેવી રીતે વરસાદ પડે ને બધી જગ્યાએ આપણે જોઈશું ને કે જ્યાં આગળ કશું નથી તો કેવી લીલી ચાદર છવાઈ જાય છે, એવી રીતે આપણું આખું ખેતર આખા વર્ષ દરમિયાન લીલુંછમ રહેવું છે. કોઈ પણ જગ્યા પર એવું ના હોવું જોઈએ કે ત્યાં સૂર્યપ્રકાશ સીધો પડતો હોય. સો એટલે આ બધી જે વસ્તુઓ છે ને એમાંથી કાર્બન વધવાની ચાલુ થાય. પણ આ પદ્ધતિઓને શીખતા, એને અંદર લઈ જતા, નિંદામણ આપણે દુશ્મન બનાવવો છે એને ભાઈબંધ બનાવતા થોડોક સમય લાગશે. તો આ સમયની સાથે જો આપણે ચાલવું હોય ને થોડી ઝડપ વધારવી હોય તો એની અંદર બાયોચાર છે ને તે બહુ અગત્યનું કામ કરશે. બાયોચારનું જો આપણે ઇતિહાસ જોવા બેસીએ ને તો એ બે હજાર વર્ષથી પણ જૂનો છે.
એમેઝોનના જંગલો એટલે કે બ્રાઝિલ અને એ બધા એરિયાની અંદર જંગલો પુષ્કળ છે, વરસાદ પણ પુષ્કળ છે. આ બધું વાતાવરણ જંગલો માટે બહુ જ સારું. જ્યાં આગળ સતત વરસાદ પડતો હોય ત્યાં આગળ જંગલો બહુ સારા થાય, પણ ત્યાં આગળ ખેતી ના થાય. એટલે ત્યાંના જે આદિવાસીઓ હતું હતા એ લોકોએ ત્યાં જે લાકડું કાપતા હતા અને એમાંથી કુદરતે એમને શીખવાડ્યું હું કે ભાઈ તમે આમ કામ કરો અને એમાંથી કોલસો બનાવો. એમને એમાંથી એમણે પાયરોલિસિસથી બાયોચાર બનાવો. કોલસો અને બાયોચારમાં એક ફરક છે. સો તો એ જે ફરકમાં એ લોકોએ ત્યાં આગળ જે જમીન બનાવી એ જમીનનું નામ ટેરાપ્રેટા કહેવાય, એટલે કે માણસે બનાવેલી કાળી જમીન. એ જમીનમાં આજે પણ ખાતર નાખવું નથી પડતું. સો તો એ પરિસ્થિતિ ઊભી થઈ કે જ્યારે આપણે લાકડાને સખત ગરમ કરીએ છસો ડિગ્રીથી બારસો ડિગ્રી સુધી, ત્યારે લાકડાની અંદર જેટલી પણ વસ્તુઓ છે ને એને ઓક્સિજનના અભાવમાં, એટલે કે લાકડાને આપણે સળગાવતા નથી આમ, પણ આપણે લાકડાને બાયોચાર બનાવીએ છીએ તો આપણે લાકડાને ગરમ કરીએ. શું તો તે વખતે એમાંથી જેટલી પણ ઓર્ગેનિક મેટરો છે ને જે વોલેટાઇલ છે, એટલે કે ઉડી જાય ગરમીને કારણે, એ ઉડી જાય છે અને પછી એમાં આવી ભૂંગળીઓ થાય. આ મેં તમને એક સેમ્પલ બતાવું, પણ આવા અનેક ઘણી ભૂંગળીઓ એ જેટલું જાડું લાકડું હશે એ પ્રમાણમાં એટલી ભૂંગળીઓ હશે. હવે આ ભૂંગળીઓ બને છે કેવી રીતે? કે દરેક ઝાડની અંદર જમીનમાંથી ઉપર સુધી પાણી અને ન્યુટ્રિયન્ટ્સ લઈ જવાની કુદરતની એક વ્યવસ્થા છે. એવી જ રીતે પાંદડાઓએ જે પ્રકાશ સંશ્લેષણ ક્રિયા કરી અને એમાંથી જે ગ્લુકોઝ બનાવ્યો તે મૂળ સુધી લઈ જવાની વ્યવસ્થા છે. તો આ બંને માટે શીરા અને ધમની, જેવી રીતે આપણામાં ચોખ્ખું દૂધ અરે લોહી લઈ જવાની અને અશુદ્ધ લોહી લઈ જવાની બે જુદી જુદી નળીઓ છે, એવી રીતે દરેક થડની અંદર ડાળીની અંદર આવી બે જુદી જુદી નળીઓ છે અને એ નળીઓનો ઉપયોગ આપણે બેક્ટેરિયા, ફૂગ અને આ બધા માટે રહેઠાણ તરીકે કરવાનો. એટલે બાયોચાર જે બને છે એ આપણા ખેતરની અંદર આપણે એક એપાર્ટમેન્ટ બાંધીએ છીએ, જે જીવજંતુઓ છે, બેક્ટેરિયા અને ફૂગ ખાસ એને માટે, એવું તમારે સમજી લેવાનું. હવે જ્યારે બાયોચાર બનાવી અને આપણે એને જમીનમાં આપવાનો છે તો તે પહેલાં બાયોચારનો એક બાયોચાર નેગેટિવ કાર્બન ગણાય. નેગેટિવનો અર્થ એવો થયો કે જમીનની અંદર જેટલા પોઝિટિવ તત્વો છે એને પકડી રાખશે. જો આ પકડી રાખવાની જે પ્રક્રિયા છે ને, માટે એ બ્રાઝિલની અંદર જઈ અને એણે આટલા બધા વરસાદમાં પણ એ તત્વોને ધોવાવા નથી દીધા. આજે પણ તમે બ્રાઝિલમાં જશો ને તો બે હજાર જૂની જે જમીનો છે એમાં ખાતર નથી નાખવું પડતું થાય. અને બીજું કે એ જમીનોમાં જે પાક થાય, દાખલા કે ત્યાં આગળ જામફળ બન્યું તો એ જામફળનું ફળ આપણા ફળ કરતાં મોટું હશે. સો આ કુદરતી હશે અને એનો ટેસ્ટ પણ એટલો અદ્ભુત હશે. એટલે બાયોચારથી તમે આવતીકાલે જે પણ કંઈ ખેતીમાં બાયોચારનો ઉપયોગ કરી અને તમારી જમીનોને સમૃદ્ધ કરવાના છો, તો એની અંદર ટેસ્ટ આવશે, એની અંદર વધારેમાં વધારે પોષક તત્વો આવશે, આ બધી આ વસ્તુઓ એની અંદર એડ થતી જશે. પણ આમાં ઘણા ઘણા નાના મોટા ફેરફારો પણ આપણે કરવાના થશે. તો આટલા બધા વર્ષો સુધી આપણે ખેતરોમાં કેમિકલ્સ વાપરે, સો એમાં જંતુનાશકો વાપરે, એમાં ફંગીસાઇડ્સ વાપરે, અને સૌથી ખરાબમાં ખરાબ જો કોઈક વસ્તુ અત્યારે આપણી પાસે હોય તો તે છે નિંદામણ નાશક. નિંદામણ નાશકને જો આપણે આવી રીતે બીજા પચાસ વર્ષ વાપરીશું ને, પછીની જે આપણી પેઢીઓ જે થવાની છે ને, એ લોકો બધા જ નપુંસક પેદા થતા થઈ જશે. સ્ત્રીઓ બાળકો નહીં પેદા કરી શકે અને પુરુષો પણ એ કામ નહીં કરી શકે. એટલે નિંદામણ નાશક પ્રત્યે દરેક ખેડૂતે હવે ધ્યાન આપવાનું. એટલા માટે મેં કહું છું કે તમારે જો છોકરા પેદા કરવા હોય, શું તમારે તમારો વંશ વેલો વધારવો હોય, તો પહેલાંમાં પહેલું તમે ઓર્ગેનિક ખાતર તરીકે, અરે ઓર્ગેનિક ખેતી તરીકે કે પ્રાકૃતિક ખેતી તરીકે કે તમે એને જે પણ કંઈક નામ આપો, નામ તમે કુદરત સાથે જોડાવો છો. શું ઓર્ગેનિકનો અર્થ લેટિનની અંદર કુદરત સજીવ સાથે જોડાવો એવો અર્થ થતો હોય. એટલે જ્યારે તમે કોઈ પણ વસ્તુ જમીનના જે સજીવો છે એની સાથે જ્યારે તમે જ્યારે જોડાવાનું ચાલુ કરો એટલે તમે કુદરતી ખેતી તરફ વળ્યા એવું કહેવાય. એની અંદર તમને ગાય પણ મદદ કરશે. તમારી પાસે ગાય નથી તો બીજા પણ હવે રસ્તાઓ ડેવલપ થયા છે કે જેને કારણે તમે જીવામૃત બનાવી શકો. જેવી રીતે વિનુભાઈના ખેતરની અંદર એમણે એગ્રો ફોરેસ્ટ્રી બનાવી છે, તો થોડાક વખતમાં એ એગ્રો ફોરેસ્ટ્રીની જે માટી છે એમાંથી પણ જીવામૃત બનાવવાની એક ટેકનિક છે. સો તો આ બધાથી કોઈ એવું કહેશે કે મારી પાસે દેશી ગાય જ નથી તો હું કેવી રીતે કરું, એટલે એને બહાનું કાઢ્યું તો એને એવું કહ્યું કે ભાઈ ઊભો રહે, મારી પાસે બીજો રસ્તો છે, તું આ રીતે બનાવ. એટલે જીવામૃત બનાવવાની બીજી પણ જે ટેકનિકો છે જે કુદરતી રીતે તૈયાર થઈ ગઈ, સો તો એના પર પણ આપણાથી કામ થશે. તો જેની પાસે દેશી ગાય નથી ધારો કે, તો પણ આપણે સારું જીવામૃત બનાવી શકીશું એવી ટેકનિકો છે અને એની મને પણ ખબર છે અને સાથે સાથે ઘણા બધા લોકોને ખબર છે. એટલે એ વિષયમાં પણ આપણે જ્યારે જ્યારે મળતા રહીશું ત્યારે કામ કરતા રહીશું. એટલે સવાલ કેવો ઊભો થાય છે કે આપણે જ્યારે કુદરત સાથે જોડાવાનું થાય છે, સો ત્યાં આગળ આપણે બધા ખેડૂતો અટકી જાય. ઘણા બધા ખેડૂતોનો અનુભવ હશે અહીંયા આગળ કે એટલે આમ તો હું સામાન્ય રીતે એવું કહેતો હોય કે દરેક ખેડૂત એ વૈજ્ઞાનિક છે. વૈજ્ઞાનિક કેવી રીતે કે એને ખબર છે કે મારા પ્લાન્ટ ઉપર આ તકલીફ આવી, પણ ત્યાર પછી છે ને તે એ બીજા કોઈકને સોંપી દે છે કે ભાઈ આ થયું તો હવે આને માટે હું શું કરું. વૈજ્ઞાનિક શું કરે છે કે એની સામે જે પણ પ્રશ્ન આવે ને તો એનું સોલ્યુશન શોધવાનો પ્રયત્ન કરે.
એટલે એક ભાઈએ, હું જામનગર તરફ ગયો હતો ત્યાં મને એવું કહ્યું કે અમે ખેતરમાં નાઇટ્રોજન આપીએ ને પછી ત્રીજા ચોથા દાડે અમારે પંપ મારવાની તૈયારી કરવી પડે. મેં કહ્યું શાના પંપ મારવા? એટલે કે જીવાતો બહુ વધી જાય. મેં કહ્યું સાહેબ તમે અડધા વૈજ્ઞાનિકો, અડધા વૈજ્ઞાનિક કહેવાય તો કેવી રીતે? મેં કહ્યું તમે એક વસ્તુની નોંધ કરી કે મેં યુરિયા આપ્યું, યુરિયા આપ્યા પછી ચોથા કે પાંચમા દિવસે જો મારે પંપ મારવો પડતો હોય અને જીવાતો આવતી હોય તો યુરિયા અને જીવાતને કોઈ સંબંધ છે એવું તો તમે નક્કી કરી દીધું. શું યુરિયા અને જીવાતને સંબંધ છે એવું તમે નક્કી કર્યું, પણ ત્યાં પછી તમે કોઈ ત્રીજા ઉપર છોડી દીધું કે દેવેન્દ્રભાઈ હું આના માટે શું કરું? તો ખેડૂત તરીકે આપણે ત્યાંથી થોડુંક રિવર્સ ગેર મારવાની જરૂર છે. રિવર્સ ગેર કેવી રીતે? કે મેં યુરિયા આપ્યું અને જો જીવાત આપતી આવતી હોય તો હવે જીવાતને અટકાવવા માટે મારે યુરિયાને કેવી રીતે આપવું? તો આ જ્યારે આપણે રિવર્સમાં વિચારો, આને રિવર્સ એન્જિનિયરિંગ કહેવાય એન્જિનિયરિંગની ભાષાની અંદર, તો આ જ્યારે રિવર્સ મારીશું ને એટલે આપણા પ્રશ્નોનો ઉકેલ આપણા ખેતર પર આવવાનો ચાલુ થશે. નિંદામણને તમે તમારો મિત્ર તરીકે, આમાં કેટલા ખેડૂતો કે ભાઈ બહેનો એવા છે કે જે ભગવાનને ડફોળ માનતા હોય, એ જે ભગવાનને ડફોળ માનતા હોય એ હાથ ઊંચો કરે. તો પછી ભગવાને નિંદામણ બનાવ્યું તો એણે કંઈક તો વિચાર્યું હશે ને. ભગવાને જ્યારે નિંદામણ બનાવ્યું તો એણે થોડી ઘણી તો બુદ્ધિ વાપરી હશે. એક ટકો, પોઈન્ટ વન ટકો આપણા કાર્બનિક, આપણો જેટલો જમીનમાં કાર્બન છે પોઈન્ટ ફોર પર્સન્ટ, એટલી તો બુદ્ધિ વાપરી હશે કે નહીં વાપરી હશે? શું તો આપણે એ નિંદામણનો બેસ્ટ ઉપયોગ કેવી રીતે કરી શકીએ અને નિંદામણ નાશકનો આપણે ઉપયોગ કેમ કરીને ઘટાડી શકીએ? શું આ બાબતમાં આપણે હવે કામ કરવાનું. એટલે તમારી પાસે પચાસ વીઘા જમીન છે, શું તો તમે એનો પાંચ વીઘા કે એક વીઘો કે એક એકર તો ભાઈ કાઢો. કોના માટે કાઢવાનું છે? તો આવા નાના અમથા છોકરા માટે કાઢવાનું છે. એને તો બિચારાને ખબર બી નથી કે મારું આવતું ભવિષ્ય કેવું થવાનું. આપણે તો એમને લાયા એમ, આ બાળક છે બેટા ઊભો થઈ જતો. હમ હવે આને શું ખબર છે કે એનું ભવિષ્ય કેવું હશે? આપણે એનું ભવિષ્ય તૈયાર કરી રહ્યા છે. સો એને તો કશી જ ખબર નથી. તો આપણે તો શંકર ભગવાન કરતાં બી મોટા ભગવાન થઈ ગયા. શંકર ભગવાને તો ઝેરને ગળાની અંદર સાચવી રાખ્યું, આપણે તો આખા શરીરની અંદર ફેલાવી દીધું. સો એટલે મારે તો બધાને દંડવત પ્રણામ કરવા પડે બધા ખેડૂતોને હું કે ભાઈ તમે તો શંકર ભગવાન કરતાં પણ મોટા થઈ ગયા. એટલે કહેવાનો મતલબ એવો છે કે આપણે શંકર ભગવાન કરતાં નાના રહેવાનું છે. ઝેર શંકર ભગવાનની તાકાત છે કે જે ઝેર પચાવે, આપણી તાકાત નથી કે ઝેર પચાવીએ. અને આપણે પચાવી નથી શકતા માટે આપણાને કેન્સર થાય છે, માટે આપણાને બ્લડ પ્રેશર થાય છે. આ બધી વસ્તુઓ એ આ દવાઓના ને બધાના કારણે સર્જાયેલી વસ્તુ છે. એટલે આપણે સિમ્પલી સાદા પદ્ધતિએ કામ કરીએ. હું એક્સપર્ટ નથી એમ, બિલકુલ એક્સપર્ટ નથી. તમને મારા કરતાં સારી ખેતી કરતા આવડે. તમે બધા જ ખેડૂતો છો. ખેતી કેવી રીતે કરવી એ હું તમને શીખવાડવા આવ્યો જ નથી એમ, પણ ખેતીનો રસ્તો બદલવાની વાત માટે છે ને તે હું તમારે ત્યાં પ્રવાસ કરવાની ઈચ્છા રાખું છું. સો ખેતી કરતાં તો તમને મારા કરતાં સારી, તમે મને એક એકર જમીન આપો ને કે દેવેન્દ્રભાઈ ખેતી કરો તો દેવેન્દ્રભાઈથી ખેતી જ ના થાય, એવું તમે એક સેકન્ડ સમજી લો એમ. પણ મને એટલી ખબર છે કે જમીનનો કાર્બન વધારવા માટે મારે પ્રકાશ સંશ્લેષણનો કેવી રીતે બેસ્ટ ઉપયોગ કરવો. સો તો એ વસ્તુ હું તમારી સામે રજૂ કરવા આવે છે કે કુદરતીનો મેક્સિમમ બેનિફિટ લઈએ આપણે. હવે આ જ્યારે બેનિફિટ લેવાની વાત થાય છે ત્યારે આ ટાઈમની અંદર આપણાને નાની મોટી સગવડોની અથવા તો મદદોની કે જ્ઞાનની જરૂર પડે તો તે વખતે આપણા પ્રથમ જિલ્લાના નાગરિક કહેવાય સાહેબ છે એમ, શું તો એ બધા એ આજે નક્કી કર્યું કે ભાઈ આપણે આખા જિલ્લાને આપણા તાલુકાને જુદી રીતે મૂકીએ. શું એમાં તમે બધા છે ને તે નક્કી કરો, એવી રીતે પ્રતિજ્ઞા લો આજે કે એક મારા ખેતરની અંદર એક ચાસ પણ એનાથી હું શરૂઆત કરી શકું, એક ચાસથી શરૂઆત કરી શકું. કોઈ પાસે ખાલી એક જ ચાસની જમીન છે તો એ કહેશે કે હું મારા એક છોડ સાથે શરૂઆત કરી શકું. કોઈ બહેન એવું કહેશે કે હું મારા ઘરના કુંડાથી શરૂઆત કરીશ. પણ આ બધી શરૂઆત છે ને એ તમે ઓર્ગેનિક પદ્ધતિથી કરવાની ચાલુ કરો. ફિલિપિન્સમાં મેં જ્યારે કામ કર્યું ત્યારે આ જ વસ્તુ હતી. ફિલિપિન્સમાં મેં એક સ્થળ ઉપર આપણો ગુજરાતનો કન્સેપ્ટ ડેરીનો એ ત્યાં આગળ ડેવલપ કરવાનો પ્રયત્ન કર્યો. ફિલિપિન્સમાં મારી પાસે જે તકલીફ હતી ઓર્ગેનિક ફાર્મિંગ માટે અને નૈસર્ગિક ફાર્મિંગ માટે, તો ત્યાં આગળ ભેંસો જ છે, ત્યાં આગળ ગાય છે જ નહીં. સો એ લોકો ગાયને ઇમ્પોર્ટ કરે. તો ત્યાં મેં એવું કહું કે ભાઈ તમે હવે ભેંસના છાણમાંથી પણ ગૌમૂત્ર અરે જીવામૃત બનાવો, શું એમને બીજા શબ્દોમાં મેં કહ્યું હતું, અને તમે એને આપવાનું ચાલુ કરો. સો એટલે જેમની પાસે દેશી ગાય નથી એમણે ગભરાવાની જરૂર નથી, એમની પાસે જે પણ હોય એનાથી એ લોકો ચાલુ કરે. ભગવાને કોઈ વેસ્ટ બનાવ્યો જ નહીં, માણસે વેસ્ટ બનાવ્યો છે. સો એટલે ભગવાને જે પણ કંઈક વેસ્ટ બનાવે તે બીજા કોઈકના કામમાં આવે. સો એટલે તમે જુઓ ને કે ભૂંડ આપણો વેસ્ટ જ ભૂંડ ખાય છે ને, એટલે ભૂંડ માટે આપણે જેને વેસ્ટ કહીએ છીએ એ ભૂંડ માટે વેસ્ટ જ નથી, એ તો એનું ફૂડ છે. શું એટલે આપણે આ બધી વસ્તુઓને છે ને કુદરતને આવી રીતે જોવાની છે કે ભૂંડ કેવી રીતે ખાય છે, આ આપણે ત્યાં આ જ ઝાડો કેમ થાય છે, આપણે ત્યાં આ જ પાક કેમ થાય છે, તો એ બધાને લેવાની છે. અને એની અંદર આ બધું કરવાની અંદર તમારી જમીનને તમારે મજબૂત કરવાની છે. જો જમીન સારી હશે ને સાહેબ તો બધું જ સારું હશે.
હવે જમીનને મજબૂત કરવા માટે વધારેમાં વધારે તકલીફ આપણા કેમિકલોએ આપેલી છે, એટલે જમીનને સખત કરી દીધી છે. આ બેના જે તમને મેં એક્ઝામ્પલ આપ્યા, તો વિનુભાઈના ખેતરમાં તમે જઈને એની માટી જુઓ છો ને, તો માટીની અંદર મમરીઓ જેવી થઈ ગયેલી છે. સો તો એ મમરીને કારણે રૂટ ડેવલપમેન્ટ છે ને તે બહુ મોટું થતું હોય. હવે રૂટ ડેવલપમેન્ટ જેટલું મોટું, શું રૂટનું નેટવર્ક જેટલું મોટું થશે ને એટલો પાક તમારે ત્યાં વધારે થવાનો થશે. એટલે વાતો તો બધી બહુ છે, આપણે આવતા સમયોમાં મળતા રહીશું જુદી જુદી જગ્યાએ, પણ છેલ્લે જતાં જતાં હું એવું કહું છું કે આપણે આપણા બાપના કમાઉ દીકરા બનવાનું છે, આપણે બાયરના કમાઉ દીકરા બનવાનું નહીં. શું આપણે અત્યારે બાયરના કમાઉ દીકરા છે, આપણે વીસ ટકા બહારથી લઈશું, નો પ્રોબ્લેમ, પણ એંસી ટકા તો આપણે આપણી વસ્તુઓને આપણા ખેતરમાં રિસાયકલ કરતા થઈએ ને, હું એ પરિસ્થિતિ પર જવાનું છે. અને એની અંદર બાયોચાર એ રિસાયકલિંગની એક પદ્ધતિ છે. એટલે આપણા ખેતરની વસ્તુ આપણા ખેતરમાં રહે અને તે મોટું કામ કરે છે. એટલા માટે બાયોચારની અગત્યતા આ સમય માટે બહુ જરૂરી છે.